પંજાબ પ્રાંતમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની આજ્ઞાથી સુખાનંદ સ્વામી આદિક 5 સંતો સત્સંગ માટે પંજાબની ભૂમિ પર પધાર્યા. ચોમાસાનો સમય હતો. એક વૃક્ષની છાયામાં સંતો ઉતર્યા. સાંજના સમયે એકાએક ત્યાં વરસાદ તૂટી પડ્યો. સંતો વરસાદમાં પલળી થર થર ધ્રુજતા બેઠા. ત્યાં સામે એક ભવ્ય મહેલના ઝરૂખે બેઠેલી રૂપવાન સ્ત્રીએ સંતોને ધ્રુજતા જોયા ને દયા લાવી તેણે નોકરને સંતો પાસે મોકલી પોતાના મહેલમાં ઉતારો કરવા વિનંતી કરી. સંતો મહેલમાં આવ્યા અને આ નોકર સાથે મહેલની માલકીન સ્ત્રીને નીચે નહીં આવવાની સૂચના મોકલી. આ સ્ત્રીના આગ્રહથી 3 દિવસના ઉપવાસ પછી સંતો ખીચડી બનાવીને ઠાકોરજીને થાળ કરીને જમ્યા. રાત્રિનો સમય થવા આવ્યો. પેલા નોકરને સંતોએ પૂછ્યું, આ મહેલ કોનો છે? અહીં કોણ રહે છે? તેમ પૂછપરછ કરે છે ત્યાં જવાબ મળ્યો કે પંજાબના રાજા રણજીતસિંહની રખાત એક વેશ્યાબાઈ આ મહેલમાં રહે છે. સંતો જવાબથી હેપતાઈ ગયા, પણ તરત દયાળુ સંતોએ swaminarayan swaminarayan એ મહામંત્રની ધૂન ઉપાડી. આખી રાત ધૂન કરી. જેમ જેમ મહામંત્રની ભણક ઉપર બેઠેલી વેશ્યાબાઈના કાને પડતી ગઈ એમ એમ તેનું હૈયું નિર્મળ થતું ગયું. તેના અંતરની મલિન વાસના બળતી ગઈ અને ધીમે ધીમે એ પણ ધૂન સાથે ધૂન બોલવા લાગી. એમ કરતા સવાર પડ્યું ને સંતો નાહી પરવારી તેથી વિદાય થયા. આ સ્ત્રીએ પાછળથી ઝરૂખામાં ઊભા રહી સંતોના દર્શન કર્યા. એક દિવસ, 2 દિવસ ને 3 દિવસ થયા. આ સ્ત્રીનું આખું એ વિષયભોગથી ખરડાયેલું માનસ બદલાઈ ગયું ને તેના આત્મામાં સળવળાટ થયો હતો. ને એક દિવસ પોતે કરેલા પાપોના પશ્ચાતાપ રૂપે આ વેશ્યા વૈરાગણ બની ગઈ. મહેલ છોડી ચાલી નીકળી. જતા જતા નોકરોને કહેતી ગઈ કે રાજા રણજીતસિંહને કહેજો કે હવે મારા હાડ, માંસ અને રુધિરથી ભરેલા દેહમાં આસક્ત ન થાય. હવે હું અવિનાશી વરને વરવા જઈ રહી છું. હું તેમને પામીને જ રહીશ, માટે મને શોધશો નહીં. જંગલમાં જઈ એક નદી કિનારે પર્ણકુટીમાં આ સ્ત્રીએ નિવાસ કર્યો ને ભગવાન સ્વામિનારાયણને પામવા માટે સંતોના મુખે સાંભળેલા swaminarayan મહામંત્રનું રટણ ચાલુ કર્યું. જ્યાં સુધી મહાપ્રભુનો ભેટો ન થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કર્યો. બસ અખંડ swaminarayan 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 મહામંત્રનું રટણ ચાલુ કર્યું. આ બાજુ રાજા રણજીતસિંહ કામાસક્ત થઈ જ્યારે મહેલમાં આવે છે ત્યારે તેની રખાત સ્ત્રીને ન જોતા વાસનાની આગમાં ભભૂકી ઉઠેલા રાજા તેની શોધમાં નીકળ્યા. આ સ્ત્રીનો અનશન વ્રતનો આજે 8મો દિવસ હતો. તેના મુખમાં છેલ્લા 8-8 દિવસથી મહામંત્રનું અખંડ રટણ હતું.
પરિણામે તેની વાસના સંપૂર્ણ બળીને ભસ્મીભૂત થઈ ગયેલી. એવી આ પ્રભુમાં આસક્ત બનેલી સ્ત્રીનો જ્યાં રાજા રણજીતસિંહને જોગ થયો અને તેના તેજસ્વી મુખારવિંદ સામું જ્યાં નજર કરી ત્યાં કામાસક્ત થયેલા આ રણજીતસિંહની વાસના પણ તત્કાળ બળી ગઈ. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણે દિવ્ય રૂપે દર્શન આપી આ સ્ત્રીને પોતાના અક્ષરધામને વિશે દિવ્ય ગતિ આપી. એટલું જ નહીં, મહાપ્રભુ ભગવાન સ્વામિનારાયણનો મહિમા સમજી ચૂકેલા રાજા રણજીતસિંહને પણ શ્રીજી મહારાજ 27મી જૂન 1839ના રોજ દર્શન આપી અક્ષરધામમાં તેડી ગયા. જય શ્રી સ્વામિનારાયણ.